નમસ્કાર મિત્રો, અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં નમસ્તે સર્કલ પાસે ગાર્ડનમાં યુવતીની હત્યા કરવામાં આવી હતી, જેમાં નવો ખુલાસો સામે આવ્યો છે. આ ઘટનામાં પ્રેમીએ પરિણીત પ્રેમિકાની હત્યા કરી હતી. આ પ્રેમિકાની હત્યા કરી બાઇક પર વાડજ પાસે રિવરફ્રન્ટ પરથી પ્રેમીએ આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ચોવીસ વર્ષીય પ્રેમી કૌશિક મકવાણાએ પ્રેમિકાની હત્યા કર્યા બાદ આત્મહત્યા કરી હતી. આ ઘટનાની જાણ તંત્રને થતાં ફાયર બ્રિગેડ ત્યાં પહોંચી આવી હતી અને મૃતદેહ કાઢી પોલીસને સોંપવામાં આવ્યો હતો. ત્યારે સાબરમતી નદીમાં ઝંપલાવ્યું ત્યારે પ્રેમીના હાથ લોહીલુહાણ હોવાનું સામે આવ્યું છે. ઘટનામાં પ્રેમિકાની હત્યા બાદ સીધો નદી પર જઈને બ્રિજ પર જેકેટ કાઢી નદીમાં પડતું મૂક્યું હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.